Amreli માં તાલુકા ભાજપ દ્વારા સાંસદ ભરતભાઈ સુતરિયાના સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Amreli તાલુકા ભાજપ દ્વારા amreli જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ધારાસભ્ય કૌશિક વેકરિયા તેમજ ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં સાંસદ ભરતભાઈ સુતરિયાના સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાએ જિલ્લાના ભાજપના કાર્યકરોને સંબોધન કરેલું હતું. ચૂંટણીમાં કરેલી મહેનત રંગ લાવેલી છે અને ભરતભાઈ જંગી લીડથી જીતેલા હતા, તે બદલ સૌ કાર્યકર્તાઓને અભિનંદન આપી બિરદાવેલા હતા અને કામ પડે ત્યારે ગમે ત્યારે ફોન કરવા આહલેખ કરેલી હતી. amreli સાંસદ સન્માન સમારોહમાં સાંસદ ભરતભાઈ સુતરિયા ખીલી ઉઠેલા હતા. સાંસદ સમારોહ પ્રસંગે તેમણે જણાવેલું હતું, હિન્દીમાં હિન્દી ભાષા દરમિયાન અન્ય સાંસદ સાથે થયેલી વાત રમૂજી શૈલીમાં સાંસદ સુતરિયાએ વ્યક્ત કરેલી હતી. સિંહો amreli જિલ્લામાં રહે છે અને હવે 5 ગાંધીનગર અને 1 દિલ્હીમાં. ચૂંટણી દરમિયાન ભાષણ કે ઇન્ટરવ્યૂ આપતા ન હોવા બાબતે ભાજપના નેતાઓએ ફરી સામે સાંસદ સુતરિયાને લપડાક મારેલી હતી. સાંસદ ભરત સુતરિયાએ રમૂજી શૈલીમાં કરેલી વાત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયેલી છે. આ સન્માન કાર્યક્રમમાં કૌશિકભાઈ વેકરિયા, હીરાભાઈ સોલંકી, અશ્વિન સાવલિયા, ભાવનાબેન ગોંડલિયા તેમજ તાલુકા અને જિલ્લાના હોદ્દેદારો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.
સુરેશભાઈ બેઠા છે. શીતલમાં એક રાતે એક ઝટકે 10 કરોડના કામો શીતલ અને જસવંતગઢ વચ્ચે રોડ માટેના, પુલ માટેના આવ્યા, આટલા વર્ષમાં આવતા હતા. આ પણ આપણે સમજવું પડે મિત્રો. આ બધી જ પરિભાષાઓ સમજવી પડે. અમને પણ બધી ખબર હોય, અમને પણ બધી ખબર પડતી હોય, પણ ઘણીવાર અમે બોલતા ન હોય. એટલે એવું એનો મત ક્યારે ન લેવો કે આ લોકોને કઈ ખબર પડતી નથી. પણ આપ સૌને મારી વિનંતી છે, હું પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, ધારાસભ્ય છું એટલે નહીં, પણ કાર્યકર્તા તરીકે કામ કરવા માટે તમારી સાથે હર હંમેશને માટે બેઠો છું. હું ક્યારે એવું નથી રાખતો હું ધારાસભ્ય તરીકે તમારી સાથે વર્તાવ કરું. મિત્રો, હું કાર્યકર્તા તરીકે તમારી સાથે કામ કરવા માંગુ છું. તમારા જે પણ પ્રશ્નો હોય છે, તમને જે પણ મૂળ મુસીબત પડતી છે, તમારી સાથે અડીખમ ઉભી રહેવાની મારી તૈયારી છે. એમાં કોઈ ક્યારે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે કાર્યકર્તા એ બૂથ ઉપર લડતો કાર્યકર્તા છે. કાર્યકર્તાને કોઈ
कि अपना amreli है वो जंगल का इलाका नहीं है। मैं कहता हाँ जंगल का इलाका है, तो उसमें शेर तो बहुत रहते हैं। मैं कहता आजकल शेर बॉर्डर पे आ गए, बॉर्डर पे आ गए और हम सब शेर से बहुत प्यार करते हैं, वो हमारा ख्याल रखते हैं, हम उसका ख्याल रखते हैं और साथ में रहते हैं। ऐसा है कि मैं कहता ऐसा है। तो वो शेर मैदानी इलाकों में नहीं आता। मैं कहता आया ना मैदानी इलाकों में आया। पांच शेर गांधीनगर में, एक दिल्ली में आया। અશ્વિનભાઈ રિયલી વાત કરું છું કે મારી હામો જોઈને દાંત કાઢે છે.